વલસાડ જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. ધરમપુર, પારડી, વાપીમાં ચાર ચાર ઇંચ વરસાદ વરસ્યો તો કપરાડામાં છ ઇંચ અને વલસાડમાં બે ઇંચ વરસાદ વરસ્યો. વલસાડ શહેરમાં આઝાદ ચોક, હાલાર રોડ, તિથલ રોડ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા, રસ્તાઓ થયા જળબંબાકાર. મેઘરાજાએ જોરદાર બેટિંગ કરતા વાપીનું જનજીવન પ્રભાવિત થયું. વાપીમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ગુંજન વિસ્તારમાં રોડ પર વરસાદી પાણી ભરાયા તો વીઆઈપી રોડ પણ પાણીમાં ગરકાવ થયો. રોડ પર વરસાદી પાણી ફરી વળતા દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા. નેશનલ હાઈવે નંબર અડતાળીસ અને જીઆઈડીસી વિસ્તારમાં ધોધમાર વરસાદથી વિઝિબિલિટી પણ ડાઉન થઈ. ધોધમાર વરસાદને પગલે રસ્તા પર પાણી ભરાતા સ્થાનિક પ્રશાસને ગટરના ઢાંકણા ખોલીને વરસાદી પાણીના નિકાલની કામગીરી કરી. વાપીના રેલવે ગરનાળામાં પણ વરસાદી પાણી ભરાયા. રેલવે ગરનાળામાં પાણી ભરાતા અંડરપાસ બંધ કરવાની ફરજ પડી તો નામધા વિસ્તારના ચાંદોર રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા. રસ્તા પરથી જાણે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. ધોધમાર વરસાદને પગલે દમણગંગા નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદથી વલસાડ જિલ્લામાં પંચાયત વિભાગના કુલ બાવન રોડ બંધ હાલતમાં છે, જ્યારે એક નેશનલ હાઈવે પર વાહન વ્યવહાર ઠપ થયો છે. કપરાડામાં વરસેલા ધોધમાર વરસાદથી કોલક નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ તો અરનાલા પાટીનો કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો. કોઝવે પર વરસાદી પાણી ફરી વળતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. આ તરફ ઉમરગામ તાલુકામાં વરસેલા વરસાદથી ભિલાડના કેટલાક વિસ્તારો જળમગ્ન થયા. ભિલાડ રેલવે ગરનાળામાં પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.